હે ભગવાન, એક અંતરની પ્રાર્થના. હે ભગવાન, આ જગતમાં બધું છે, પણ મન ક્યારેક તૂટી જાય છે. હે ભગવાન, અમે તારી પાસે કશું માંગતા નથી, ફક્ત એટલી શક્તિ આપજો કે મારા મનનો વિશ્વાસ કદી કમજોર ના થાય. જ્યારે જીવનમાં અંધારું આવે, જીવનમાં એવા દિવસો આવે છે જ્યારે બધું હોવા છતાં કશું પણ સારું લાગતું નથી. રસ્તો છે પણ દેખાતો નથી, આસપાસ લોકો છે પણ એકલતા લાગે છે. એ સમયે માણસ પૂછે છે, હે ભગવાન, તું ક્યાં છે? પણ સત્ય એ છે, ભગવાન ક્યાંય ગયો નથી, એ તો આપણે જ આંખો બંધ કરી લીધી હોય છે. અંધારું દૂર કરવા પ્રકાશ જરૂરી નથી, દ્રષ્ટિ જરૂરી છે. અંધારું કેટલુંય ગાઢ હોય, એક દીવો પૂરતો છે. હે પ્રભુ, જ્યારે જીવનમાં સમજની દીવો બુઝાઈ જાય છે, ત્યારે ભટકાવું શરૂ થાય છે. એટલે અમે કહીએ છીએ, ભલેને દૂર અંધારું હોય, પણ તું અમને જ્ઞાનની રોશની દેજે. કારણ કે જ્ઞાન આવે ત્યારે ભય જાય, સમજ આવે ત્યારે શાંતિ આવે. વિશ્વાસ કેમ ડગમગી જાય છે? વિશ્વાસ ત્યારે કમજોર પડે છે જ્યારે અપેક્ષા વધારે હોય અને ધીરજ ઓછી. અમે ભગવાનને પૂછીએ છીએ, હવે કેમ નહીં? મારા માટે ક્યારે? પણ ભગવાન કહે છે, હું તને તૈયાર કરી રહ્યો છું. ક્યારેક વિલંબ નકારી નથી, એ તો તૈયારી છે. ભગવાન શક્તિ કેવી રીતે આપે છે? ભગવાન સીધા આવીને દુઃખ દૂર નથી કરતા, પણ દુઃખ સહન કરવાની શક્તિ આપે છે. તૂટેલા મનને આંસુ નહીં, હિંમત આપે છે. અંધારામાંથી રસ્તો નહીં, દ્રષ્ટિ આપે છે. એક નાની કથા કહું. એક સંત અંધારા ગુફામાં બેઠા હતા. શિષ્ય બોલ્યો, ગુરુજી, અહીં તો કંઈ દેખાતું નથી. સંત હસ્યા અને બોલ્યા, દીવો બહાર નથી, તારા અંદર છે. શિષ્યએ આંખ બંધ કરી, મન શાંત કર્યું અને અંધારું ઓછી લાગ્યું, કારણ કે જ્ઞાનનું પ્રકાશ બહાર નહીં, અંદર જન્મે છે. અંતરની પ્રાર્થના. હે ભગવાન, અમને એટલી શક્તિ આપજો કે પરિસ્થિતિઓ બદલે નહીં અને વિશ્વાસ અડગ રહે. હે પ્રભુ, જ્યારે સમજ ખોવાઈ જાય ત્યારે તું જ્ઞાન આપજે, જ્યારે અંધારું ઘેરાય ત્યારે તું પ્રકાશ બનજે અને જ્યારે અમે તૂટી જઈએ ત્યારે તું અમારી હિંમત બનીને ઊભો રહે. અંતિમ સંદેશ: અંધારું હંમેશા બહાર નથી, ક્યારેક અંદર હોય છે. અને ભગવાનનો પ્રકાશ સૂર્ય જેવો નથી, દીવા જેવો છે, નાનો પણ પૂરતો. વિશ્વાસ રાખજો, જ્યાં વિશ્વાસ છે ત્યાં ભગવાન છે.